ચિંતન શિબિરમાં રજૂ કરવામાં આવેલા વિચાર વિમર્શ અને તેના આધારે નિપજેલા નિષ્કર્ષની ફળશ્રુતિ માટે આજે જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં એક પ્રેસ વાર્તા યોજાઈ હતી. આ પત્રકાર પ્રેસ વાર્તામાં કલેક્ટરશ્રીએ છેલ્લા બે દિવસ દરમિયાન જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા જિલ્લાના વિકાસ માટે કરાયેલા મનોમંથન અને વિકાસના રોડમેપની ફળશ્રુતિ વર્ણવી હતી. તેમણે જણાવ્યું કે ચિંતન શિબિરમાં ફક્ત ચિંતન કરવું પૂરતું નથી, પરંતુ આ ચિંતન શિબિરના આધારે નિપજેલા નિષ્કર્ષના આધારે આગામી ટૂંક સમયમાં જ જિલ્લામાં વિકાસ માટે જરૂરી પગલાઓ પણ ઉઠાવવામાં આવશે. જિલ્લાના છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓનો સો ટકા લાભ મળે અને સેચ્યુરેશન સુધી પહોંચી શકાય, સરકારી જમીનોનો સારો ઉપયોગ કરી શકાય, ગ્રામીણ સ્તરે વધુ રોજગારીનું નિર્માણ થાય, પ્રવાસન ક્ષેત્રે માળખાકીય સુવિધાઓમાં વધારા સાથે વિકાસ થાય તે માટે ટીમ ગિરનાર ટીમ ગીર સોમનાથ પ્રતિબદ્ધ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ આલ, પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી અને પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય કક્ષાની ચિંતન શિબિર આપણે એકવીસ, બાવીસ, ત્રેવીસ ત્રણ દિવસ હતી અને એમાં જે સૂચનો અને સૂચનાઓ મળી એના આધારે દરેક જિલ્લાએ પોતાની ચિંતન શિબિર એક કરવાની હતી. એ અંતર્ગત આપણે આ છ સાત બે દિવસની ચિંતન શિબિરનું જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ સાથે રાખીને આપણે આયોજન કર્યું હતું. ખાસ જે ચાર અમે જૂથો બનાવ્યા હતા, જે ચિંતન શિબિરની પેટર્ન ઉપર જ અમે આ કરી હતી, રાજ્યની પેટર્ન ઉપર. એટલે આપણે અઠ્યાવીસ બે સુધીમાં છે ને નક્કર કામ કરવું છે કે જે આ જિલ્લાની ચિંતન શિબિર તમને લાગે આ જિલ્લો આ તમે હાઇલાઇટ કરો છો તો બધાને અપેક્ષા હોય જિલ્લાવાળાને કે આ જિલ્લાના તમામ અધિકારીઓ બે દિવસ ભેગા થયા છે તો આશા બંધાય ને કે કંઈક કાંઈક તો સારું કરશે. તો અમારા માટે હવે પડકાર છે. અમે જ ડેડલાઇન અઠ્યાવીસ બે કે અઠ્યાવીસ બે સુધીમાં અમે આ બધા કામો કરશું. અમે નક્કી કર્યું છે કે આટલા આટલા કામો જે છે જે આપણે કરી શકીએ એવા છે, થોડું પેઇન લેવું પડે એમાં, પણ એક્સ્ટ્રા પેઇન લઈને એઝ અ ટીમ તરીકે સાથે રહીને અમે આ કામ કરશું. અને પ્રજાને ખાસ એટલું કે સરકારશ્રી આજે જ્યારે અહીંયા ચિંતન કરીને ગયા હોય આખી સરકાર, અને પછી જિલ્લાના અધિકારીઓની એક જવાબદારી વધી જાય કે ભાઈ સોમનાથમાં ચિંતન શિબિર થઈ, ખૂબ સારી રીતે થઈ, તો એ ચિંતનનો ફાયદો છે એ પ્રજાને થાય એવા અમારા સો ટકા અમે પ્રયત્ન કરશું. ઓલ we all અમે એમાં we are committed અને અમે સો ટકા એક સારું રિઝલ્ટ અમે આપશું.